તો એ યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આપણે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવારમાં વહેલા નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છે અને વાગી ગયા છે દસ અને હવે જવાનું છે આપણે મામાના ઘર બાજુ. તો કેમ જવાનું છે એ આગળ બ્લોગમાં બન્યા રહેજો. બ્લોગ પર નવા હોય તો બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ અને તમારા મિત્રોને શેર કરી દેજો. અને આ છે આપણે તમાકુ, જોઈ લો તમે. આ આપણે ભેંસો છે અને આપણું બાઇક તૈયાર છે હવે. તો હવે બસ હવે ગેર મારી અને જઈએ, મળીએ તમને આગળ, બન્યા રહેજો બ્લોગમાં. તો આપણે હવે મસ્ત નીકળી ગયા છીએ, ઘરેથી નીકળી ગયા બાઇક લઈને અને અડધે આવી ગયા છે. અને આ છે અમારા ગામડાના ખેતરો, દાડમનું ખેતર છે હારું, અને આ બાજુ છે એરંડા. તો ભાઈ બન્યા રહેજો બ્લોગમાં અને લાઈક કરી દેજો. તો આપણે છે ને ગાઈસ અહીંયા કેનાલે થોડી વાર ઊભા રહ્યા હતા અને આગળ તમે જોયું હતું કે પાણી વધારે હતું ને આ બાજુ જોઈ લો કેટલું હાવ ઓછું પાણી થઈ ગયું. અને અહીંયાથી છે ને પેલું જે દેખાય અહીંયાથી કેનાલ એક બીજું નાનું ફાટ્યું પડે, એ બીજી નાની કેનાલ આવી જાય ગામડા ગામડામાં. અને જોઈ લો તમે આ કેનાલ.
તો આજે આ ગામે આ હું માનું ત્યાં સુધી રાજાભાઈ પંદર વીસ લાખનો જ ખર્ચો થયો હશે ને.
તો આપણે છે ને વરઘોડું બીજું પતાવી અને હવે ત્રણ વાગી ગયા હા અને આવી ગયા છો હમણાં મામાના ઘરે. આ અમારા પકો નરો બેઠા છે અને હમણાં છે માતાજીનું મંદિર. કોમેન્ટમાં લખી દેજો. શું પ્રકાશભાઈ શું કહેશો?
કાંઈ નહીં, શું કે આ બેઠા.
કોક તો કહો ભૂડું.
શું કે
લાઈક કરો, ફોલો કરો.
કે કે આપના.
અમાર પકો શરમાઈ રહ્યા છે, વાંધો નહીં. આપણને લાગી ગઈ હતી ભૂખ એટલે આપણે મામાને ઘરે આવીને મેગી બનાવવા છે. તમને બના બતાવી દઉં. આ અમારે છે ને મામાનો છોકરો મેગી બનાવેલો છે. બનાવે મેગી બનાવી લે. મેગી તૈયાર થાય રહી છે. બધા બે મિનિટનું કે પણ જુઓ હવે કેટલી મિનિટમાં તૈયાર થાય છે. આ મેગીના પાવડર છે અને મેગી બનાવવા વાળા ભૈયા છે.
આ માર બટાકા વાડા થાકો.
આ અમારા મામાનો છોકરો છે નાનો, એનાથી નાનો આ બેઠો હમણાં. તો જુઓ હવે મેગી કેટલી વારમાં બનીને તૈયાર થઈ જાય છે. આ હમણાં મારા મમ્મી કોક કહે છે આ ધોળારા. શું કહો મમ્મી? હા, મારા મામાને ઘર છે.
આવલ્યા આ માર બકરો છે.
તો હવે છે ને મેગી કેટલી વારમાં બને છે એ તમને કહું. તો મસ્ત મેગી તૈયાર થઈ ગઈ છે. બે મિનિટનું કહે છે પણ પૂરી દસ મિનિટ લાગી છે મેગી બનાવવામાં. અને આ ભાળી લો મેગી, લાઈક કરી દો. શું નામ તારું?
આયુષ.
એ બંગા તારું?
સુમિત.
રેડી. તો હેડો હવે ખાઈ રહ્યા મેગી.
ખાઈ જાઓ રેડો.
હા, ખાવી હોય તો આવી જાઓ.